લો વેળાએ મારા દેવના પ્રભુ કહેતા છે, હું દોનસુખની માતા ભુવા બોલતી છું ભાઈ.
હા
અને આ ભાઈનો પાલી પાછળ બહુ ખમા કહેતી છું. પંચો બરવાળો મારી નાતવાળું
વાહ વાહ.
અઢાર આલમ ગાડી ખમા કહેવાય છું.
ખમા મળી.
એ ભાઈ લો મારો રોમમાં વધાવો બનાવશે ડાયરા વાળું જો ઓલ્યા છે અઠ્યાવીસ તારી હાલતી નહીં, મારો ભગવાન વધાવો બનાવે
અત્યારે
સન હત્યાવી ભયા અઠ્યાવી હાલતી નહીં એવું બોલું.
હા
લો વધાવના પ્રભુ દરેકની લાજ રાખશે એવું હું જોગણી બોલું ડાયરા વાળું.
હા
પંચો પછી ભરવાડો અવળો દાન
હા મળી.
જગતમાં દેરું પકડ્યું છે, વિહેતના ભગવાને પકડ્યું છે, બીજું મેં જોગણીએ પકડ્યું છે પંચો.
હા હા મળી.
પણ બીજી વાર આવી ભૂલ ના કરતા એવું પેલી ખરમણી કહેતી જવું.
હા મળી.
હા માં, નહીં કરો કરાવતી નહીં વાહે.
શું કહું રે ભયા?
હા માં.
એટલે પકડા મારો વેણ. એ મારો રોમમાં વેણ બનાવશે. શું બનાવશે ભાઈ? જતા ગણજુ રેડી વેણ આલવા આવી.
હા હો મળી.
શું કર્યું ભાઈ? વીસ ના આલ્યા?
ના
ઓહો, ઘણા લીધા વરા. વેણ ના થયો તો જતા કરવું છે ને તાર દેરા હારું.
ના જો મળી. કરવું છે મળી.
એ ભાઈ પકડો તાર મારો વેણ.
લે
એટલે બગા ભૂ હાલતી નહીં, હું તો વેણ
મળી કેટલે સુધી?
હે પંચો. જો જાહેરમાં કહેતી જવું રી, પંચમાં બોલું રી, કાલ ભૂલ ના થાય વર રાખજો.
હા
હજી ખરમણી કરું છું તે દી હું છોડીશ નહીં જેઠિયા કુદાડો.
નહીં થાય મારે. હા મારી.
હા સાચું મળી. અલ્યા ભૈયા જોજો હો.
ના, નહીં કરું મારી.
શું બોલો રે ભાઈ? તે દી જેઠિયા હું છોડીશ
નહીં.
નહીં સાચું.
નહીં. જો હું માતા એવું કહું છું, મારા રોમે એવું કહે છે સભાવાળું.
હા આ કોણો
એ ભાઈ માંથી સમજો ભયા સભાવાળું કહેતા
હમ.
હા મળી.
એક દાડા વખો પાડે બાચી દેવું હસું લે
હા સાચું સાચું.
હમ.
ના ભાઈ. જો અઠવાડિયામાં ડાયરાવાળું મજા ના કર મારું માતા
હા મારી.
મારા મારી ભેગો ભેગો છોડતી નથી એને મારા અહીં ત્રણ ઘણા નીકળી.
પંચો. પણ તેથી આ વિયતના રોમો એવું બોલ્યા છે, હું દોનસુની માતા એવું બોલીશું કે ગોગો ખમા કહેશે, ખૂંખરું દેરું નીકળે ખમા કહેશે.
હા હા હા
એની કોઈ જાહેરમાં નામ પાડ્યું નથી ભાઈ.
નથી સાચું.
અને આ દેરું ત્રણ વખો પાડતું હોય, હે મારો રોમ એવું કહે છે, ભેગા ભુવા સભાવાળું મારી ચાર એક ખાશે, મારો રોમ એવું કહે છે. પંચો સભાવાળો.
બે.
ના ભાઈ, પોંચની નહીં હાલતી, હું ચાર એક હાલવા આવી હું. આ દેરાના ભગવાન એવું કહેતા હશે તો
બે.
તો ભાઈ તૂટે છે, નહીં હાલતી ને.